શેત્રુંજી ડિવિઝન નીચે આવતા લીલિયા વન વિભાગમાં છેલ્લા એક અઠવાડિયા ઉપરાંતથી એક ડાલામથો સિંહ જે પોતે વયોવૃદ્ધ થવા હોય, પોતાની ઉંમર પાકતી હોય તેવું લાગી રહ્યું છે. કેમ કે આ સિંહ છે તે ચાલવામાં પણ અસમર્થ હોય તેવું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. આ એ સિંહ છે કે જે મૃત પડેલા પશુઓ હોય તેના શિકારમાં ખાઈ શકવાની પણ ક્ષમતા ન હોય એ હદે અત્યારે અશક્ત થઈ ગયો છે. કેમ કે પોતાના દાંત છે તે ખોઈ બેસા હોવાનું પણ સિંહ પ્રેમીઓ કહી રહ્યા છે. ત્યારે આવા સિંહોની સુરક્ષા માટે લીલિયાનું વન વિભાગ છે તે વામણું પુરવાર થઈ રહ્યું હોય તેની સ્પષ્ટ અનુભૂતિ થતો આ વિડીયો આપ જોઈ શકો છો કે હાલમાં લીલિયા વન વિભાગ દ્વારા જે સિંહોની સુરક્ષા માટે સરકાર દ્વારા કરોડો રૂપિયા ખર્ચવામાં આવે છે, પરંતુ સિંહોની સુરક્ષામાં હંમેશા ધૃતરાષ્ટ્રની ભૂમિકા ભજવતું આવતું લીલિયાનું વન વિભાગ કાબિલે દાદ કામગીરી નહીં પરંતુ વામણું પુરવાર થઈ રહ્યું છે. કેમ કે લીલિયા વન વિભાગ નીચે જ આ એક સિંહ છે, લગભગ એની આયુષ્ય 12થી 15 વર્ષનું હોવાનું સિંહ પ્રેમીઓ કહી રહ્યા છે. અને આ એક મૃત પશુ લીલિયાના લોકી નજીક હતું, તેને ખાવામાં પણ અસમર્થ થયું હોય તેવો વિડીયો પણ સામે આવ્યો છે. કેમ કે સિંહો છે તે પોતે શિકાર કરી શકવાની ક્ષમતામાં હાલ આ ડાલામથ્થો સિંહ નથી, પોતાની ઉંમર પણ વટાવી ચૂક્યો છે. આવા સિંહની રખેવાળી કરવી જોઈએ, સિંહને ખોરાક પણ પૂરતો મળી રહે અને સિંહોની સુરક્ષા પાછળ જે વન વિભાગના કર્મીઓ છે તે પાછળ રહેવા જોઈએ. પરંતુ નરી વાસ્તવિકતા જોઈએ તો આ ડાલામથ્થો સિંહ દિવસ દરમિયાન પણ શિકારની પાસે જોવા મળે છે અને ખાઈ ન શકતો હોવાના પણ વિડીયો સોશિયલ મીડિયામાં આવી રહ્યા છે. મોડી રાત્રે આ સિંહ છે તે શિકારની શોધમાં મુખ્ય માર્ગ પર આવી ગયો હતો. લીલિયાના મુખ્ય માર્ગ જે રસ્તાઓ છે તેની વચ્ચે પણ આ સિંહ છે તે ભૂખનો ભાંગવા માટે લાચારીવશપણે આટાફેરા કરી રહ્યો હતો. ત્યારે ધૃતરાષ્ટ્રની ભૂમિકા ભજવતું આ લીલિયાનું વન વિભાગને પણ તાકીદે આ સિંહની સારવાર કરાવે અને સિંહને ખોરાક મળે તેવી વ્યવસ્થા પણ કરવી જોઈએ. કેમ કે સિંહ પોતાના દાંત ગુમાવી ચૂક્યો હોવાનું સિંહ પ્રેમીઓ કરી રહ્યા છે, તો થોડા ઘણા પણ એને દાંત કે એવું પોતાની ખાવાની ક્ષમતા હોય તો ખાઈ શકે, તેના માટે એને શિકાર ત્યાં તૈયાર લાવી અને સિંહ માટે બચાવવા માટે કંઈક અભિયાન કરે તેવું સિંહ પ્રેમીઓ કહી રહ્યા છે. પરંતુ લીલિયાનો વન વિભાગ છે, અગાઉ પણ આપણે વાત કરી તો સિંહો હુમલા કરવાની ઘટના આ વિસ્તારમાં બની છે, પરંતુ હજી સુધી લીલિયાનો વન વિભાગ છે તે સફાળો જાગતો નથી, જેના કારણે સિંહોની છે તે અવદશા થઈને બેઠી છે. કર્મની કઠણાઈ ગણી કે સિંહો જે દેશની આન બાનને શાન ગણાય છે, પરંતુ સિંહોની સુરક્ષામાં વામણું પુરવાર થયેલું આ લીલિયાનું વન વિભાગ તાકીદે આ સિંહની મરામત કરાવે તે ઈચ્છનીય છે.